ભગવાને ઘડો નાખ્યો ને વૈકુંઠમાં મહારાજ ભગવદ અનુગ્રહ થયો, સર્વ દૈત્યોનો જયઘોષ થયો છે. પણ દૈત્યોનો જયઘોષ થવાને કારણે દેવોની માતા અદિતિ દુખી થયા અને અદિતિ કશ્યપ બંને દેવોના ગુરુ બૃહસ્પતિ પાસે આવ્યા. કારણ દૈત્યોને તકલીફ તો પડી, પણ દૈત્યોના ગુરુ શુક્રાચાર્ય બલિરાજાની પાસે જઈને યજ્ઞ કરાયો અને બ્રાહ્મણો દ્વારા સંપત્તિ પ્રાપ્ત કરાઈ છે અને દૈવી સંપત્તિ નષ્ટ થઈ એટલે અદિતિ અને કશ્યપ બૃહસ્પતિ આવ્યા અને દેવોએ ભગવાન નારાયણને કહ્યું કે પ્રયોવત કરો તો તમારે ત્યાં ભગવાનનો જન્મ થાય. અદિતિ અને કશ્યપે પ્રયોવત કર્યો અને ભગવદ અનુગ્રહથી અદિતિના ઉદરે તેજ રહ્યું અને નવમા માસે અદિતિએ ભગવત સ્તુતિ કરી છે. યજ્ઞેન યજ્ઞ પુરુષાય તીર્થપાદમ.
અચ્યુત તીર્થ તીર્થશ્રવ શ્રવણ મંગલ નામધેય આપન્ન લોક વ્રજિનોપશમો ભયાદ્ય શન્નઃ કૃદીશ ભગવન સિદીનનાથ.
ભગવદ અનુગ્રહ થયો મહારાજ અને અદિતિ માતાના દ્વારે બોલો વામન નારાયણ ભગવાન.
નારાયણ ભગવાન કી જય.
વિષ્ણુ વામન થઈને આવ્યા રે.
વિષ્ણુ વામન થઈને આવ્યા રે. હે વિષ્ણુ વામન થઈને આવ્યા રે. વાલો વિષ્ણુ વામન થઈને આવ્યા રે. હે વાલો મટાડવાને બીજો ઇન્દ્ર મારા વાલા,
મટાડવાન બીજો ઇન્દ્ર મારા વાલા.
હે
એ હરવા ભૂમિનો ભાર મારા વાલા,
નો ભાર મારા વાલા, હળવા ભૂમિનો ભાર મારા વાલા. હે વિષ્ણુ
વિષ્ણુ વામન થઈને આવ્યા રે.
વિષ્ણુ વામન થઈને આવ્યા રે.
અરે અગ્નિહોત્રીનો અવતાર મારા વાલા,
અગ્નિહોત્રીનો અવતાર મારા વાલા,
અરે કરવા દેવોના કામ મારા વાલા,
કરવા દેવોના
કામ મારા વાલા.
આ વિષ્ણુ વામન થઈને આવ્યા રે.
વિષ્ણુ વામન થઈને આવ્યા, વિષ્ણુ વામન થઈને આવ્યા રે. હે વાલો વિષ્ણુ વામન થઈને આવ્યા રે.
જય હો.
ભગવાન વિષ્ણુ નારાયણ તમારી પાસે આવે છે, ભગવાનને ભિક્ષા આપજો. આપેલી ભિક્ષા તમને ચાર ગણી પ્રાપ્ત થશે. જય હો. દિવ્ય અનોખું તેજ શોભતું રે,
અનોખું દિવ્ય તેજ શોભતું રે.
એ અગ્નિહોત્રીનો અવતાર મારા વાલા,
અગ્નિહોત્રીનો અવતાર મારા વાલા.
ભગવાન વામનજીની પૂજા કરવા માટે યજમાન પરિવાર આવી જાય. આ વિષ્ણુ વામન થઈને આવ્યા રે,
વિષ્ણુ વામન
થઈને આવ્યા રે.
હે એને મૃગ ચર્મ કાખમાં શોભતું રે, એને મૃગ ચર્મ, એને મૃગ ચર્મ કાખમાં શોભતું રે,
એને મૃગ ચર્મ કાખમાં શોભતું રે.
એને
એ મટાડું માને બીજો ઇન્દ્ર મારા વાલા,
મટાડવાને બીજો ઇન્દ્ર મારા વાલા.
હરવા ભૂમિનો ભાર મારા વાલા,
હરવા ભૂમિનો ભાર મારા વાલા.
વિષ્ણુ વામન થઈને આવ્યા રે,
વિષ્ણુ વામન થઈને આવ્યા રે.
જય હો.